એક બાળ વાર્તા છે, પણ ખૂબ જ મજા આવે એવી છે. બાળ વાર્તાઓ એવી હોય છે કે જ્યારે આપણે બાળક તરીકે છે ને સાંભળતા હોય તો કુતૂહલતા, બાળ સહજ ભાવથી વાર્તા સાંભળવાની ખૂબ મજા આવે. ખબર નથી કોણે લખી, લગભગ તો ગીજુભાઈ બધેકાની હોય એવું લાગે છે. એક નાનું એવું ગામ, ગામની અંદર એક બ્રાહ્મણ, અને એ સમયમાં બ્રાહ્મણ ખૂબ ગરીબ હતા. તો એ બ્રાહ્મણના લગ્ન થયા પછી તો એને છોકરા થયા, પણ બ્રાહ્મણ ખૂબ આળસુ, કાંઈ કામ કરે નહીં, આમ તો કંઈ આવડે નહીં એને. એટલે એની ઘરવાળીએ એક દી કીધું કે તમે કંઈક કરો, છોકરા મોટા થઈ ગયા છે, ખાવા પીવાનું ઘટે છે, કંઈક કરો, તમે ભિક્ષાવૃત્તિ કરો. તો બ્રાહ્મણ કે મને કાંઈ આવડતું નથી, નથી એકાદો શ્લોક આવડતો, નકરે ક્યાંક બોલીને ક્યાંક દરવાજા આગળ ઊભો રહું તો મને કોઈક કંઈક ખાવાનું આપે તો થઈ જાય. તો બ્રાહ્મણી થોડીક ભણેલી ગણેલી એટલે એણે એક શ્લોક શીખવાડ્યો કે આ શ્લોક છે, બોલજો તમે, લોકો કદાચ જે કંઈ ખાવા પીવાનું આપે લઈ લેજો, તો આપણું ગુજરાન હાલે. બ્રાહ્મણ કે કાંઈ વાંધો નહીં. એક નદી આવી, નદીમાં પાણી, બ્રાહ્મણને થયું કાંઈ નાહી લઈ. નાવામાં નાવામાં ઓલો શ્લોક ભૂલાઈ ગયો. પછી કાંઠે આવીને બેઠો ખડો, શ્લોક તો ભૂલાઈ ગયો, હવે શું કરવું? વિચાર કરે છે કે શું કરવું? તો નદીના કાંઠે એક જળકુકડી એ બાજુમાં જમીન ખોદે છે, કાંકરા આમથી આમ નાખે છે. બ્રાહ્મણને મગજની અંદર એક વાક્ય સ્ફુર્યું અને બોલ્યો, ખડબડ ખડબડ ખોદત હે. અવાજ સાંભળ્યો એટલે જળકુકડી જે કામ કરતી હતી એને ઊંચી ડોક કરીને જોયું. એટલે બ્રાહ્મણે બીજું સૂત્ર બનાવ્યું કે ઊંચી ડોકે જોવત હે. અવાજ પાછો સાંભળ્યો એટલે જળકુકડી નીચે બેસી ગઈ. એટલે બ્રાહ્મણને ત્રીજો ત્રીજું વાક્ય યાદ આવ્યું કે કુકડ મુકડ બેઠત હે. હવે ત્રણ વખત અવાજ થયા એટલે કુકડી ભાગી કે કાંઈક ન થવાનું થવાનું છે, એટલે ભાગી. એટલે બ્રાહ્મણને તરત ચોથો શ્લોકનું ચોથું શરણ યાદ આવ્યું કે દડબડ દડબડ દોડત હે. બ્રાહ્મણે આખો શ્લોક યાદ રાખી લીધો, ખડબડ ખડબડ ખોદત હે, ઉસી ડોકે જોવત હે, કુકડ મુકડ બેઠત હે, દડબડ દડબડ દોડત હે. હાલતા હાલતા એક નાનું એવું રાજ આવ્યું.
ત્યાં જઈને રાજ્ય જે સભા દરબાર ભર્યો હતો ત્યાં જઈને બ્રાહ્મણે આ શ્લોક ઠપકાર્યો, ખડબડ ખડબડ ખોદત હે, ઊંચી ડોકે જોવત હે, કુકડ મુકડ બેઠત હે, દડબડ દડબડ દોડત હે. રાજાના દરબારની અંદર કેટલાક પંડિતો હોશિયાર માણસો બેઠા હતા, આનો ઉકેલ લાવી ન ગયા. એટલે રાજાએ કીધું કે બ્રહ્મદેવતા તમે અહીંયા રોકાવ, જેટલું રોકાવો એટલું, અને અમને થોડોક ટાઈમ આપો. એ કે આ તમે અઘરો સવાલ કરી નાખો, થોડોક વિચારવાનો ટાઈમ આપો, ખાવો પીવો મજા કરો અહીંયા અને રોકાવો, તમારો જવાબ મળી જાય તમને. બ્રાહ્મણને ઉતારવા આપ્યો ખાવા પીવાનું. રાજા મૂંઝાવા મીણા, દિવસ કે દિવસ મીણા જવા, પણ આનો ઉકેલ કોઈ લઈ આવી શકે નહીં. એક દિવસ રાજા અડધી રાતે ઉઠે છે, એનો જે શ્લોક લખી લીધો હતો એને એક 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 કરીને બોલે છે. બહાર ખાટલો નાખીને રાજા એ પેલું શરણ બોલે છે, ખડબડ ખડબડ ખોદત હે. તો એ સમય દરમિયાન રાજમહેલની અંદર પાછલી દિવાલે ચોર આવ્યા હતા, તે ખડબડ ખડબડ ખોદતા હતા, તે સાંભળી ગયા. એને શું આ રાજા ક્યાંક જોતો લાગે છે, એ કે ખબર કેમ પડી એને ખડબડ ખડબડ ખોદે છે. એટલે દિવાલની એક જાળિયું હતું, ત્યાંથી એક ચોર ઊંચું ચડી ત્યાંથી દિવાલમાંથી જોયું, બારીમાંથી, જાળિયામાંથી, રાજા તો જાગે છે એવું મનમાં એને વિચાર્યું. તો રાજા બીજો શ્લોક બોલ્યા, બીજી કડી બોલ્યા કે ઊંચી ડોકે જોવો છે, એટલે ફડુક દઈને હેઠો પડ્યો. કે આપણે જોઈએ છીએ એ એને ખબર છે. એટલે બધા સાનમના થઈ ગયા, બેસી ગયા ઘડી કુકડ મુકડ. રાજા ત્રીજી વખત બોલ્યા કે કુકડ મુકડ બેઠો છે, તો એને ખબર પડી કે હવે રાજા તો પૂરેપૂરું જોવે જ છે, ભાગો નકર મીરાય છે. કારણ કે સારે ચોર હતા એ સિપાહી હતા, ચોકીદાર હતા, એ સિપાહી જ ચોર હતા, ભાગ્યા. એટલે રાજા પાછો છેલ્લી વખત જોરથી બોલ્યો કે દડબડ દડબડ દોડે છે. સારે ચોર ખૂબ મૂંઝાઈ ગયા કે રાજા તો ભાળી ગયા છે, હવે કરવું હું? આખી રાત એને ઊંઘ ન આવી. સવારમાં રાજ દરબાર ભરાણો. રાજાએ બધા સિપાહીઓને બધાને બોલાવ્યા હતા. રાજાને કંઈ ખબર નહોતી કે આ બધું બીના બને છે પાછળ, દિવાલની પાછળ. એટલે જોયું તો ચાર સૈનિક ઘટે. એ ચાર સૈનિક ક્યાં ગયા? બોલાવો એને. બોલાવ્યા તો ખૂબ મૂંઝાઈ ગયા. હાલું રાજાને ખબર તો પડી ગઈ છે, હવે માફી માગવા સિવાય કોઈ રસ્તો નથી રહ્યો.
સારા સિપાહીને હાજર કર્યા, સીધા રાજાના પગે પડી ગયા કે અમને માફ કરો, અમારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં થાય, કે અમે તમને વફાદાર રહેવું. રાજાને કંઈ ખબર નહીં, રાજા કે છે હું મામલો હું, આખી આ વાત કરી કે આવું થયું. એટલે ઘણી વખત આ રીતે ઉડતું તીર ગમે એને લાગી જાય ને ગમે એને ફાયદો થઈ જાય. અહીંયા રાજાને ફાયદો થઈ ગયો કે પોતાનો રાજમહેલ જે લૂંટાવાનો હતો એ બસી ગયો. અને આ બાજુ બ્રાહ્મણને પછી રાજાએ બોલાવ્યા કે આજ તમારો જે શ્લોક હતો ને એને ખૂબ ફાયદો કરાયો હોય કે નકર આજે પૂરું થઈ જવાનું હતું. બ્રાહ્મણને સોના મોહર આપ્યા અને આમંત્રણ આપ્યું કે તમે અમારા રાજમાં રહો, સુખી થાઓ, મોજ મજા કરો, તમારે હવે ગામડે બામડે ક્યાંય રહેવાની જરૂર નથી. એટલે ઘણી વખત આ રીતે ઉડતું તીર લાગી જાય તો લાગી જાય, પણ કહેવાય ને કે આ બાળ વાર્તા છે. જેમ જેમ આપણી ઉંમર થતી જાય એમ આવી બધી વાર્તાઓ, જે પંચતંત્રની વાર્તાઓ છે, હિતોપદેશની વાર્તાઓ છે, એમાંથી સમય અનુસાર એના અનેક અર્થો નીકળતા હોય છે. બાળ વાર્તાની અંદર કુતૂહલતા હોય, સાર હોય, એમાં કંઈક ઘણી વખત એવી વાર્તા હોય છે કે એમાંથી જીવન જીવવાનો કંઈક નવો માર્ગ પણ મળી રહે. વાર્તાઓ ક્યારેય જૂની નથી થતી. નમસ્કાર.